ચીબલી આમ હાલવા માંડ હાલ.
એ હું છું, હું છું.
આ સાહેબ જોવો ને, ન્યાથી ટાંગા લાંબા કરે, મને પછાડી.
એ હાંડિયાને મીઠું દે ઉડો છો, ન્યાથી ટાંગા લંબાઈ છો બાયુને. હે,
અરે સાહેબ, મેં કાંઈ નથી કર્યું, મારો અહીંયા આમ તોય નથી, આમ જોવો તો.
એ ન્યાથી ટાંગા લાંબા કરે પાછો.
તને શરમ નથી આવતી? તું પોઈન્ટ હાલ, તારી તો પોઈસ જ પાડું. હાલ તું પોઈન્ટ.
અરે ચીબલી એક મારા ભેગું માથું ફાડ નાખે
એ
શીબલી તું ને તારો બાપ છે શીબલી.
સાહેબ, પણ મારો પગે ન્યા નથી આમતો, આમ જોવો તો હું ન્યા ક્યાં જાવ એને?
એ ન્યાથી પાછો ટાંગા લાંબા કરે.
હવે પગ લાંબા કરવાની તો ઠીક, અહીંયા પોલીસ ઊભી નું માથા પાડવાની વાત કરી તો
સાહેબ જવા જો ને, ભૂલ થઈ ગઈ, જવા જો ને.
આને સર લઈ જ જાવો જ આપણે.
તું હવે એમ તારી પોઈસ જ પાડું 200 રૂપિયાની. પોઈન્ટ હાલ તું.
આજે મને પાડી, કાલ દિન.
ઝટિયા પકડીને મારે, ઝટિયા પકડીને હામું બોલતો ને.
અરે તું કોને કહેશો?
એ એ એ બેન બેન, તમે ઘરે જાઓ, તમે ઘરે જાઓ અત્યારે, તમે ઘરે જાઓ.
હે
હું છું ને એને હમણાં પોઈસ પાડું, તમે ઘરે જાઓ અત્યારે. હેને તારી તો પોઈસ જ પાડું.
સાહેબ જવા જો ને, સાહેબ સાહેબ જવા જો ને, હવે નહીં કરું એક વાર હવે.
હેને તારી તો પોઈસ જ પાડું.
સાહેબ જવા જો ને, સાહેબ જવા જો ને, સાહેબ જવા જો ને, હું કરો છો સાહેબ?
હેને તારી તો પોઈસ જ પાડું. હેને જો તારી ઓલા બેન કેવા માથા ભારે હતા, મારે એને પકડવા અઘરા પડતા હતા અને એને તું ત્યાં ટાંગા ભરાઈ સાબામાં.
રહેવા જો ને.
હું 100 રૂપિયા આપું? હું રિશ્વતખોર લાગુ તને?
100 રૂપિયા માની જાવ સાહેબ, પૈસા નથી, હું ગરીબ માણસ છું.
200 રૂપિયા, 200 રૂપિયા સિવાય એક રૂપિયો ઓછો નહીં લઉં.
100 રૂપિયા રાખો ને, 100 રૂપિયા ખાલી, હો ખાલી હો, 200 નથી, હો હો છે છેલ્લા, ઈ બાકી રાખવા જોઈએ.
200 200 200 200 લાય ગયા વાત પતાય. ક્યારે દી જાય?
કાલે તમે કયો અહીંયા?
ક્યાં આવી? પોઈન્ટે આવી જશે.
હા, પોઈન્ટ આવી જાવ.
વાંધો નહીં, પોઈન્ટ ત્યાંથી લઈ જજે.
હા આવજો સાહેબ.
હા હા. ગઈ રાત ભૂલે ભૂલો ભાઈ.
એ સાહેબ, એ સાહેબ, સોરી સોરી સાહેબ, સોરી.
કોની નો છો તું?
અરે માણાનો, એટલે મારા બાપાનો.
કોના માણાનો? તારા બાપા નામ હો?
એટલે મારા બાપાનું નામ જાણીને તમારે શું કામ છે સાહેબ?
પોલીસ વાળો છો, બધું જાણવું પડે. ના દોરવીને ક્યાં જશો ગાડી?
એ સાહેબ, જો પેટ્રોલ એ ખાલી થઈ ગયું છે, પેટ્રોલના પૈસા નથી, તો હવે દોરીને જવાનો વારો આવ્યો.
હા, પૈસા ન હોય તો ઘરે રહેતા હોય તો હું દોડ્યા આવો ખપ ખપ કરતા.
અરે સાહેબ, ઘરે જાવ તો ઘરે મારા ઘરને હેરાન કરે, ઓલી કાળી છે ઈ વેવણું લઈને વાયા દોડે, છોકરા આખો દી વાયા વાયા થાય રાખે, મારે પપ્પા આવું આવું, મારે જવું ક્યાં? આમાં ગાડીમાં પેટ્રોલ લઈ નથી, ક્યાં જવું બોલો સાહેબ? હવે તો મેં વિચાર કર્યો છે કે એક મોનોકોટો લાવીને જો તમે હેરાન કરશો તો હું પીને વાડીએ જઈને હુઈ જાય અને તમારું નામ લખાઈ દે.
હા, મારું નામ લખાવી એમ તું?
તો બીજું તો શું કરવું સાહેબ? ઘરે જાવ તો ઘરે બાયડી છોકરા હેરાન કરે, અત્યારે તમે હેરાન કરો, તો પૈસા તો છે નહીં મારી પાસે.
તો મેં તને હું કહી દીધું ભઈલા? મેં તને કઈ કીધું?
તો સાહેબ કરવું શું મારે બીજું?
મારે તારી પાસે લાયસન્સ નથી જોતું. તારી પાસે લાયસન્સ માંગીને હું તો મેં તને ક્યાં પકડ્યો પણ?
તો સાહેબ જવા જો ને, જવા જો ને સાહેબ, જવા જો ને, જવા જો ને.
તો મેં તને પકડ્યો જ નથી. તું ઉપાડ ને ભાઈ, દેખાતો નહીં હવે અહીંયા.
સાહેબ હવે
પેટ્રોલ ના પૈસા ન હોય ને ગાડી લઈને દોડ્યા આવે ખપ ખપ કરતા. આ લાકડીને તલવાર બનાવી હોય તો કેવા રે, મજા આવી જાય. એ એ એ ઊભી રાખ, ઊભી રાખ. એટલી રાતે ક્યાં ગયો તો?
સાહેબ, શૂટિંગ કરવા ગયો તો, લોકેશન જોવા ગયો તો.
એનું શૂટિંગ
વ્લોગ નું વ્લોગ ખબર પડે? વ્લોગ.
ખબર પડે ને, યુટ્યુબર છો?
હા હા હા, ઓલો લાલ લાલ કલર નું યુટ્યુબ આવે, ખબર છે?
શું વાત છે? હા, પણ અહીંયા ઉભા નથી, પોલીસ વાળો છું હો.
હા હા, ઈ એમાં વિડીયો બનાવ, વિડીયો.
એવું?
હા હા,
કેટલા સબસ્ક્રાઈબર છે?
ખાલી 100 છે, 100.
ઓહો હો, વ્યૂ કેટલા?
હા હો. હો ખાલી પૈસા આવે છે. દોસ્તર ભાઈ બહેનો છે ને લાઈક જ નથી કરતા મારી ચેનલમાં.
એમ એ તો ઓલું નથી કેતા, ઘરનાને જ ખબર હોય છે આપણી પથારી ક્યાં છે, એ જ પથારી ફેરવે આપણી.
હા હા હા, સાદર ઓલી કાંઈક કહેવત આવે છે ને, સાદર.
હા પણ બેટા સારું છે, પ્રગતિ કરો હો, પણ એટલી રાતે બહાર ન નીકળાય હો, ઘરે જઈને નાઈ જઈને હુઈ જાવ હો.
હા ઈ. હા સાહેબ, ખાલી એક ફોન કાઢો ને, તમારે સબસ્ક્રાઇબ કરી નાખો ને મારી ચેનલ નું.
સબસ્ક્રાઇબ કરી નાખી હો, હું કરી નાખી, ઘરે જઈને હુઈ જાવ નાઈ ધોઈને હો.
હા હા, હાલો હાલો, અહીંયા હાલો.
હા એટલે એવું છે, યુટ્યુબ માટે વિડીયો માટે લોકેશન જોવા જવું પડતું હશે, હોતું હશે હો. ઘર ભેગી ની જ રજા, બહાર નીકળતી જ નહીં.
એલા કેમ સાહેબ અત્યારે અહીંયા તમે?
એ હું અત્યારે અહીંયા મારો ધંધો છે, પણ તું ઈ કે તું કેમ અહીંયા અત્યારે
અહીંયા વાહેની ડેરીએ દૂધ લેવા ગયો તો.
એટલી રાતે?
હા, એમાં એવું છું, ઘરે લાઈટ વહી ગઈ હતી સમજાણું સાહેબ, તો બિલાડી દૂધ પી ગઈ
કેમ દૂધ નતું ઘરે? હા હા
અને હું રહ્યો ભૂખ્યો. પછી તો ભૂખ લાગી, પછી કઈ ઘરે ખાવાનું હતું ને, લાઈટ તો વહી ગઈ હતી.
હા
તો મેં ડબ્બા તો જોયા પણ કઈ નીકળું ને, પછી મેં ગોળી ડેરી ખુલી છે લે આવી ગયો, તો દૂધ લેવા ગયો તો.
ટૂંકમાં દૂધ લેવા જતો.
હા, દૂધ લેવા ગયો.
દૂધ ક્યાં? દૂધ ને વાહે ન હોય, ક્યાં છે?
હા સાહેબ, હું અહીંયા ભૂખ લાગી હતી ને એવી તો હું પી ગયો.
પી ગયો,
હા
પી ગયો.
હા, ભૂખ લાગી હોય સાહેબ દૂધ પીવાનું છે ને.
તો હવે અત્યારે ક્યાં જાવ?
હવે ઘેરે હાલો,
તો જાવ ઘરે. મારે ક્યાં આવું, તમે જાઓ.
તમારે હાલો, તમને મૂકતો જ અડધો
ના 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 ના, તે આપડી મારો ધંધો ખોટી થાય, તમે અત્યારે જાઓ ઘરે.
એવું લાગતું મૂકતો તો સાહેબ, તમને બીક લાગતી.
એટલે ભાઈ આના કા કેરેક્ટર લૂઝ લાગે મને. આ જા ભાઈ તું. એ એ એ ઉભો તો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા, હું છું સાહેબ, તમારે આવવાનું છું પાછું?
લાયસન્સ લાય પેલા.
તમારો સટકી નહીં ગયો ને સાહેબ આજે?
હું સટકી ગયું? લાયસન્સ લાય તું.
પણ હું તો હાલીને નીકળો, લાયસન્સ એનું જોવે એમાં કયો.
તો શું છે? મોઢાનું કાર્ડ લાય.
આ સાહેબ શું કહે છે,
અરે મોઢાનું કાર્ડ,
મોઢાનું કાર્ડ પણ આવે જ નહીં સાહેબ. કયું કાર્ડ આવે?
આધાર કાર્ડ. એલા આધાર કાર્ડ.
આધાર કાર્ડ ઘરે પડ્યું છે, લાઈટ નહોતી એટલે કઈ લાવ્યો નહીં પાકીટ હારે.
હા તો પીયુસી કાર્ડ લાય તારું.
પણ ગાડી જ નથી સાહેબ, મારા વરસ નથી 18 વર્ષ ક્યાં તો પીયુસી કાર્ડ ક્યાં આવે કયો તમે?
તો તે સાવરકુંડલા મોલી જમીન લીધી ને એના કાગળિયા લાય.
એ તો પણ મેં મારા બાપાના નામે કરાવ્યા હતા.
અરે ભાઈ તું અત્યારે ઘરે જા ભાઈ, અત્યારે મગજની નસું કરતો જા.
તમે ક્યાં સાહેબ, તમે પાછા, હું તો જાતો જ તો.
લે લા હવે આને હવે મારે શું કરવું? તું જા અત્યારે ઘરે ભાઈ. કેવા કેવા આવી જાય છે. એ ઉભી રાખે, લાયસન્સ લાય.
આ શું છે સાહેબ? સાહેબ લાયસન્સ નથી, તમે મારા બાપા હારે વાત કરી લ્યો.
લાયસન્સ નથી એટલે પેલા લાયસન્સ બતાય. મારે તારા બાપાનું કાંઈ કામ નથી, લાયસન્સ લાય.
લાયસન્સ નથી સાહેબ, બાપા હારે વાત કરી લ્યો, કીધું ને તમને.
એટલે મારા તારા બાપાનું કાંઈ કામ નથી, લાયસન્સ દે ને.
તમે મારા બાપા હારે વાત કરી લ્યો.
લાયસન્સ દેશો ને કે હમણાં 200 રૂપિયાની પોચ પાડું. લાયસન્સ દે.
તમે મારા બાપા હારે વાત કરી લ્યો. ફોન શું કામ ફાડો તમે?
લા ક્યારનો હું બાપા રે વાત કરી લ્યો, વાત કરી લ્યો મંડાણો છો. બાપા 200 રૂપિયા દાડિયા જતા હશે.
200 રૂપિયામાં નહીં, 250 રૂપિયામાં. ખોટું હું બોલો?
હા તો જો બાપા 250 રૂપિયા ખેતરમાં કામે જતા હતા, ક્યારનો લસણ ખાઈને મંડાણો. મારા પપ્પા રે વાત કરી લો, વાત કરી લો.
તમે મારા બાપા હારે વાત કરી લ્યો, તમે મારા બાપા હારે વાત કરી લ્યો.
લાયસન્સ દે તું મને. ઉભા રહે, તું મારી હારે લપ કરશો ને. હવે આ ચાવી લીધી, હવે તું થાના ઉપર આવી જાજે.
એ સાહેબ એમ નહીં કરતા. એ સાહેબ, એ સાહેબ.
એટલે એ આંધળો છો, ક્યાં જોતો અત્યારે?
એટલે આ તો સાહેબ અત્યારે કેમ સાહેબ અહીંયા?
લે મારો ધંધો છે બહુ કરી.